હજુ પણ ઘણા એવા લોકો છે જે વસરાતા જતા પૌરાણિક વારસાને જીવંત રાખવા માટેના પ્રયત્નો કરતા હોય છે. ત્યારે જામનગર જિલ્લાના વાંકિયા ગામમાં જોવા મળી નાટકોની પરંપરા. એક તરફ આજના યુવાઓ મોબાઈલ તેમજ ઇન્ટરનેટની સુવિધાથી ટેવાયેલા છે, ત્યારે વાંકિયા ગામના લોકો નાટકો ભજવી એ જૂની પરંપરાને યથાવત રાખતા જોવા મળી રહ્યા છે. છેલ્લી 4 પેઢીથી નાના મોટા સૌ કોઈ વાર તહેવારે અહીં આવી નાટક ભજવે છે અને પૌરાણિક પાત્રો સાથે અભિનયના ઓજસ પાથરે છે. આ ગામના લોકો શહેરી વિસ્તારમાં સ્થાયી થયા બાદ પણ માદરે વતનમાં આવી પૌરાણિક સંસ્કૃતિ સાચવવા માટે શૌર્ય અને વીરતાની મિસાલ સમાન થઈ ગયેલા રાજા રજવાડા ધાર્મિક તેમજ ઐતિહાસિક વાર્તાને ઉજાગર કરતા નાટકો ભજવે છે. ત્યારે આ ગામના લોકો આજે પણ અનોખી મિસાલ સાથે પૌરાણિક સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યા છે.
ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ જૂની અને પૌરાણિક જે સંસ્કૃતિ છે તેને જાળવી રાખવા નાટકો ભજવવામાં આવે છે. હાલ યુવાનો છે તે શહેરમાં વસ્યા હોય છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં, એમાંય જામનગરની વાત કરીએ તો જામનગરના વાંકિયામાં મોડી રાત્રિ સુધી લોકો છે તે હકરે ઠઠ મેદનીમાં બેઠા છે અને ઐતિહાસિક નાટક નિહાળી રહ્યા છે.
અમારા ગામમાં લગભગ આ ચોથી પેઢીથી આ નાટક બધા હાલ્યા આવે છે, ઐતિહાસિક નાટક. મારું નામ નિલેશ ભીમાણી છે અને હું વાંકિયામાં જ રહું છું. અને અમે ઓછામાં ઓછો 2 થી 3 2.5 મહિના પહેલાં આ બધાની તૈયારીઓ કરીને દર અઠવાડિયે શનિ રવિ બધા છોકરાઓને જે રીતે રજાનું અનુકૂળ આવે એ રીતે રિહર્સલ ગોઠવી નાટક કરીએ છીએ.
અહીં ચાર પેઢીથી જે અમારા પૂર્વજોએ પણ અને જે ભજવેલું છે, એક સમાજની પ્રેરણારૂપ અને સમાજની અંદર ભાઈ બહેન માતા બધા સાથે બેસીને આ એક વારસાને સાચવી શકે ને એક જોઈ શકે છે. અત્યારે સાથે બેસીને જોઈ શકે એવો એક જો કોઈ વસ્તુ અને કોઈ સમાજને ઉત્તેજના આપી શકે તો એ અમારા દ્વારા પ્રવૃત્તિ એક કોઈ પણ પાત્ર કે જેના ઉપરથી ઘણું બધું આપણે શીખવાનું હોય છે, સમાજની અંદર શીખવાનું હોય છે.
અમારા દાદા, અમારા પિતાની ઉંમરના, અત્યારે અમે અને અમારાથી નાના આ નાના ભૂલકાઓ એ પણ અમારી સાથે જોડાઈને આ એક ઐતિહાસિક નાટક ભજવવા માટે સહભાગી બન્યા છીએ.
અકબરનો સૈનિક.
નવઘણના સૈનિક થયા છો. શું નામ છે ને કેવડી ઉંમર છે?
ભીમાની પેલી.
કેવડી ઉંમર છે?
12.
12 વર્ષની ઉંમરે આ જે બાળક છે તેને હાલ પાત્ર ભજવ્યું છે.
શહેરી વિસ્તારમાં જે છે મોજ શોખ ટાઈમ કાઢવા અને એ અનુસંધાન જે એનું માઇન્ડ કામ કરતું હોય, પણ ગ્રામીણ ક્ષેત્રમાં જે આવા પ્રોગ્રામો ગામ સમસ્ત મળી એમાં એકતા જળવાઈ રહે, એક ભાવના જળવાઈ રહે અને ખાસ કરીને જૂની સંસ્કૃતિ જળવાઈ રહે એ ભાવના અમારા વડીલો 44 વર્ષ થયા તો હું સાક્ષી છું.
આજની જે નવી પેઢી છે, જે મોબાઈલ યુગ કહી શકાય, વેબ સિરીઝ કહી શકાય, ફિલ્મી યુગ કહી શકાય, ત્યારે પણ આ જે પાત્રો છે એ પાત્રો આજના યુવાનોને જૂની પૌરાણિક જે વાર્તાઓ છે તેનાથી ત્રાદસ્ય કરે છે. Kinjal Karsariya, News 18 Gujarati, Wankiya, Jamnagar.